તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. તો આજે આપણે વાત કરવાની છે લાલો આહીર અને કીર્તિ પટેલનો જે વિવાદ ચાલી રહ્યો છે એમાં ખજૂરભાઈ બજુરભાઈ બધા સાઈડમાં રહી ગયા. રોયલ રોજડાને બિચારાને ટીપાઈ નાખવામાં આવ્યો એટલે એ તો બિચારો કંઈ બોલીએ કે એમ છે જ નહીં. તો હવે રહ્યા ખાલી લાલો આહીર ને કીર્તિ પટેલ. મિત્રો, કીર્તિ પટેલે લાલા આહીરને વિવાદ કરતો એક વિડીયો વાયરલ કર્યો છે ને તેમાં કીર્તિ પટેલ શું કહે છે આપણે જોઈએ અને લાલો આહિર એને શું વળતો જવાબ આપે છે એ પણ જોઈએ. અને તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયો મજા આવે એવું છે, કારણ કે બધી ધબધબાટી જ બોલે બોલાવે છે બે એકબીજા સામે સામે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
હાવ ખોટી પડી. પછી કીર્તિ પટેલે કાવેતરો એવા કર્યા કે આયર અને દરબાર લોકો બાંધવા જોઈએ, એટલે અહીંયા કીર્તિ પટેલે મારા નામની અમુક અમુક સ્ટોરી મૂકી કે લાલો આહિર દરબાર સમાજને ગાયરું કાઢે. બધાએ અઢારેય વર્ષને ખબર છે કે લાલા આહિરનો વ્યક્તિગત વાંધો હોય ને તમે વ્યક્તિગત લોકોને ગાયરું દીધું હોય છે, પણ લાલા આહિરને પેલા સારો કર્યો હોય ને એ મેં ફોટા સહિત મૂક્યું હોય છે. મેં આખો વિડીયો બતાવ્યો છે કે ભાઈ આ લોકોએ શરૂઆત કરી પછી લાલો આહિર બોલ્યો. એ અઢારેય વર્ષને ખબર છે લાલો આહિર છે ને અઢારેય વર્ષને માને. ને મિત્રો રહી વાત પછીની ટાંકી ન ફાવી, પછી કૃષ્ણ ભગવાનના અને દરબાર સમાજ અને આહિર સમાજને બધાવાની કોશિશ કરી, એમાંય ટાંકી ન ફાવી. એટલે મિત્રો અમારા ગીરની અંદર જે કહેવાય કે રોયલ રાજા, એની ઉપર અત્યારે હાલમાં હુમલો થયો એ કીર્તિના કહેવાથી એવા ન્યૂઝમાં મને બતાવ્યું, એટલે હું બોલું છું અત્યારે એ અમારા આહિર સમાજના દીકરાઓ અત્યારે નિર્દોષ મિત્રો ફસાણા. કીર્તિ પટેલ શું બોલી હતી એમાં કે આહિર સમાજના દીકરાને માર્યો. મિત્રો આનો ધંધો આ છે. હવે કીર્તિ હું તને કહેવા માગું કે તારા જાતિ વિવાદના ડાકલા બંધ કરી દે. હવે તારી મેરે એવા કંઈ મુદ્દા રહ્યા નથી, એટલે તું હવે સમાજ સમાજને ઊભો કરાવવા માગે, અત્યારે ઊભો કરાવ્યો એમ. એટલે મિત્રો હું બધાય લોકોને કહેવા માગું કે કીર્તિના વાયદેસરોમાં કીર્તિ હાવ એટલે હાવ પૈસા તોડ છે. આજે અત્યારે કરી દીધો ને ઊભો. અત્યારે જેટલા અમારા સમાજના છોકરા નિર્દોષ છે કીર્તિ તારી હિસાબે અત્યારે આવ્યા. હું તો એમ જ કહું તેને ઉસકાવ્યા. તું લાઈવમાં એમ બોલી હતી કે આહિર સમાજના દીકરાને માર્યો, આહિર સમાજના દીકરાને. ને હવે હું પટેલ સમાજને કહેવા માગું મિત્રો સાંભળજો, હું તમામ લોકોને કહું છું, અઢારેય વર્ણને કહું છું, ને ખાસ હું પટેલ સમાજને કહેવા માગું કે આ તમારી પટેલ થઈ અને જો પટેલના દીકરાને ન મૂકતી હોય, આ સંજયભાઈ પટેલ જે કીર્તિના જીજાજી મિત્રો કહેવાય, એના હગ્ગા જીજાજી એનું તો પહેલાં તો મકાન પડાવી લીધું, દસ લાખની બદલે વીસ લાખ લખાવી લીધા. ને મિત્રો એની મમ્મી ના કર્યું કહેવાય ને, આ કાનની કરીએ નો રહેવા દીધી આ કીર્તિ અને એની બેન પૂંજાએ. મેં આખે આખો મારો વિડીયો મૂકેલો છે, ત્યાંથી તો તમને લોકોને ખબર પડી જવી જોઈએ કે આની ઓકાત શું છે. તો હું તમામ લોકોને કહેવા માગું કે કીર્તિની વાયદે આવોમાં, કીર્તિ પૈસા તોડ છે. અને આજે મિત્રો એને એના આપણે કીર્તિ ને એની બેન પૂંજાએ કેવું કાવેતરું કર્યું, આ પટેલ સમાજના દીકરાને હાવ એટલે હાવ આઠ મહિનાથી ધમકી મારી મારી અને બિચારા સંજયભાઈ પટેલ હાવ કીર્તિથી ફરાર હતા. હિસાબ કરો તમે કેટલો હૃદય ત્રાસ દીધો હોય છે એ માણસને. હે ને બીજી વાત એ રહી કે આપણે સંજયભાઈના મમ્મીનું રાશન કાર્ડ હતું ને, આપણે મોદી સાહેબ આપે એ ઘઉં મળે, અમુક ચોખા મળે. મિત્રો કીર્તિએ ને એની બેન પૂંજાએ એને એના પરિવારે એ નો રહેવા દીધું. હિસાબ તો કરો તમે. હું પટેલ સમાજને કહેવા માગું, મારે કોઈ પણ સમાજ મારો દુશ્મન નથી. લાલો આહિર અઢારેય વરણને માને, હું બધાયને માનું છું. જે સત્ય છે, હકીકત ઘટના છે ને, એ જ હું પબ્લિકને બતાવું. આ કીર્તિ પટેલને એટલું વિકૃત માઇન્ડ, આ પૂગી નો રગે ને પછી સમાજને ઊભો કરે, ભાઈઓ ભાઈઓને કપ્પી નાખે, ભાઈઓ ભાઈઓને બધવે, સમાજ સમાજને બધવે. આ કીર્તિ પટેલના કામ છે. એટલે મિત્રો કીર્તિ પટેલથી સાવધાન રહ્યો. ને હું પટેલ સમાજને કહેવા માગું કે આ તમારા સમાજની આ પૈસા તોડ તમારા પટેલ સમાજને નથી મૂકતી. એક પટેલ સમાજના દીકરાને જો જિંદગી બરબાદ કરી નાખી હોય એના હગા જીજાજીની ને પૂંજાના ઘરવાળાની, તો તો હવે આ કેવું માણા હોય. જોકે અઢારે વર્ષને ખબર જ છે એના કાંડની, કીર્તિ પટેલ તારા કાંડની. એટલે હું ફરી એક વખત કહેતો જાઉં, તમામ લોકોને કહેતો જાઉં, અઢારેય વર્ષને કહેતો જાઉં કે કીર્તિ પટેલના વાયદે આવતા નહીં, એના કહેવાથી સરતા નહીં. કીર્તિ પટેલ હાવ ધુતારી છે, કીર્તિ પટેલ પાસે કંઈ મુદ્દા નથી. એટલે હવે સમાજને વશમાં ઘાલી અને બધાવા માગે, એનાથી સાવધાન રહેજો. જય મુરલીધર, જય શ્રી રામ, જય હિન્દ. સમજાઈને વંદન, બાકી અભિનંદન. હું તમામ લોકોને કહું છું કે કીર્તિ પટેલના તમારી પાસે કંઈ પણ પ્રૂફ પુરાવા હોય તો લાલા આહિરનો કોન્ટેક કરજો, લાલો આહિર તમારી સાથે ઊભો રહે. જય શ્રી રામ.
ત્યારે મેં જતું કર્યું તું. બાકી સમજો કાચિંડા, તને ખબર જ છે કે મેં સમાધાનનું ક્યારે કીધું જ નથી. અને તું જ્યારે સમાધાન કરવા આવ્યો ને ત્યારે આપણે એવી મીટિંગ કરી હતી કે ભાઈ અમે આપણે મળીએ ને ત્યારે ભાઈ હું મારી ભૂલ થઈ ગઈ સ્ટેજ ઉપર એવો વિડીયો બનાવીશ. પણ મેં તારી કદર એટલા માટે કરી હતી કે તે એવું કીધું તું કે હું સુરેન્દ્રનગરમાં મોટો થયો છું, સુરેન્દ્રનગરમાં રહેલો છું અને તુંય જીજે તેરનું પાણી ને હુંય જીજે તેરનું પાણી, આવું બધા ડાયલોગ બાજી તે કરી હતી ને મેં થઈ ગયું હતું કે ના ભાઈ હાલો ભાઈ સુરેન્દ્રનગરમાં તું રહેલો છું, સુરેન્દ્રનગરમાં તું મોટો થયેલો હોય. ત્યાર વખતે મિત્રો એને સોનમાતા સોનબાઈ માના સમખાધા હતા કે ભાઈ તમે આવો, તમ તારે મળીને હું વિડીયો બનાવી દઈશ કે તમારા માટે જે સ્ટેજ ઉપરથી બોલ્યો એ મારી ભૂલ હતી, આવું કોઈ બેન દીકરીઓ માટે બોલાય નહીં. છતાં પણ મેં મોટું મન રાખ્યું, છતાં પણ મેં મોટું મન રાખ્યું અને મેં એવું કીધું કે કાંઈ વાંધો નહીં, તમે સાહિત્યકાર છો, એક કલાકાર છો, એવા કલાકારની પાસે મારે માફી મંગાવી નથી. અને તમે સુરેન્દ્રનગરનું કીધું અને એને હું મારી પાસે માફી મંગાવીને નીચો બતાવવા માંગતી નથી. પણ ક્યારે પણ સ્ટેજ ઉપરથી કોઈ બેન દીકરીઓ માટે ક્યારે બોલતા નહીં. આ શબ્દ મેં ત્યારે કીધા હતા કે તમે એવું કહી દો વિડીયોમાં કે ભાઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી અમારી બેની, દૂર થઈ ગઈ. ત્યારે પણ મેં માફી નહોતી મંગાવી, બરાબર. રહી વાત એ પછી વિડીયો બનાવ્યો, વાયરલ કર્યો, સમાધાન કર્યું, બરાબર. મોડો આવ્યો તો પેલા તો એની માફી માંગી, બધું કહેજે બધાને. છતાં પણ આને બધું બહુ શોખ હોય ને બાથો ભીડવાનો, મોરે મોરો દેવાનો, તો ભાઈએ ખજૂર માટે મને ફોન કર્યા, બરાબર. મને એમાં કાંઈ જ વાંધો નહોતો, ભલે કર્યા, એક એને તો એક સંબંધ નાતે કર્યા ને, સમાધાન માટે. સમાધાન થાય ન થાય બે નંબરની વાત છે, પરંતુ એને મને ચાર ચાર ફોન કરાવ્યા, સમાધાનની વાતો કરી અને સમાધાન આપણે કર્યું નહીં. કેમ કે લોકોના હરેક હરેક વખતે જતું કર્યું છે, હરેક વખતે સંબંધ આડા રાખ્યા છે, પણ આ પબ્લિકનો મામલો છે ના, જાગૃતતાનો માટે લડું છું હું, બરાબર. કોઈ મારી પર્સનલ મેટર નથી, મારી પર્સનલ મેટર તો પર્સનલ પતી જાય.
બરાબર? તો કેમ ગમન ભુવાજીએ વિડીયો બનાવ્યો, ગમન ભુવાજીએ હકીકત સ્વીકારી, હકીકત કીધું. એ સાચા માણસ છે, એ દીપોમાના ભુવાજી છે, એ ક્યારેય ખોટું ના બોલે. જે વસ્તુ મેં ગમન ભુવાજીને કીધી, ગમન ભુવાજીએ કીધું કે તમે બેન સાચા છો, હકીકત વાત છે, મારે પબ્લિકને જણાવો, મને કઈ પ્રોબ્લેમ નથી. પણ મેં ગમન ભુવાજીને એવું કીધું કે ગમન ભુવાજી તમે આવો વિડીયો બનાવો ને મને થોડુંક દુઃખ થાય, કેમ કે તમે દીપોમાના ભુવા છો અને તમારી પાસે મારે આવો વિડીયો ન બનાવડાવાય. તો એને આ ખજૂરને ફોન કર્યો કે ભાઈ તું એક વિડીયો બનાવીને બેનને આપી દે કે મેં સમાધાન માટે ગમન ભુવાજીને કીધું તું. પણ ત્યાં આગળ ગમન ભુવાજીનું પણ માન ના રાખ્યું. એવા તમારા ભંગારે ગમન ભુવાજી જેવાનું માન ના રાખ્યું, જેને એમના ઘરે ખવડાવ્યું તું, હે એમનું સન્માન કર્યું તું. અને જ્યારે ગમન ભુવાજીએ કીધું કે ભાઈ તે સમાધાન માટેના મને દસ ફોન કર્યા હતા, બરાબર, તો તો પબ્લિકને તમે એવું જતાવો છો કે ભાઈ હું આવા લુખાવને જવાબ ના આપું. અને હું ગમન ભુવાજીને કહેતય નહીં કે આવો વિડીયો એને કયો બનાવી દે, પરંતુ એ ગામો ગામ એવા વિડીયો ફેલાવે છે કે મારે આ લોકોને કઈ જવાબ દેવાનો થતો નથી, હું કઈ જાણતો નથી, આવાનો જવાબ દઉં નહીં. પણ તું ક્યાંથી જવાબ દે, તું ખોટો છું ભંગાર, તું ખોટો માણસ છું. પણ આજે એને ગમન ભુવાજી હારેનો સંબંધ તોડ્યો અને ગમન ભુવાજીને એટલી તો હકીકત ખબર પડી કે ના, સત્ય કોણ છે. આજે મારા માટે ગમન ભુવાજીએ બે શબ્દ કીધા કે હા મને સમાધાનના કોલ આવ્યા હતા, તો મારું માન જળવાઈ રહ્યું. અને મને પણ એવું થઈ ગયું કે ના, દુનિયામાં કોઈ છે. એ જ વસ્તુ મેં દેવાયત ખવડને કીધી કે ભાઈ તમે મને કીધું તો તમે એટલીસ્ટ મારા માટે બે શબ્દ તો બોલી શકો ને. આજે હું તમારી ઇજ્જત કરતી હોય તો તમે મારી ઇજ્જત માટે આ પબ્લિકની આંખોમાં જે ધૂળ છે અને પબ્લિકને એવો ખોટો વેમ છે કે કીર્તિને કોઈ કલાકારે ફોન નતો કર્યો, એ વેમને મારે દૂર કરવો છે. બરાબર? સાચા માણસ હોય ને ક્યારે સમાધાન માટે મોકલે નહીં. અને તમે સમાધાન માટે લઈ, ભલે સમાધાનની વાત લઈને આવ્યા પણ એ સાચી ન હોય તો એને કયો કીર્તિ પટેલના જવાબ દઈ દે એટલે સમાધાન. મેં આવું કેવડાવ્યું હતું, બરાબર? પરંતુ ત્યારે ના તો ભંગારે વિડીયો બનાવ્યો, ના આ ડેલ કાચિંડાએ વિડીયો બનાવ્યો. મારી પાસે એક ઓપ્શન હતા ભુવાજી, ને ભુવાજી મારો સાથ આપ્યો, દિલથી આપ્યો, માં દીપોમાના સાનિધ્યમાં, મંદિરમાં, બરાબર. પણ આ કાચિંડો રંગ બદલે છે ને એના જેવો માણસ મેં જોયો નથી. અને તને સ્ટેજ ઉપરથી કોકની બેનું દીકરીઓની ઇજ્જત લેતા આવડતું હોય ને તો મને તારા ઘરની લેતાય આવડે છે, એટલું યાદ રાખજે. તું જો કોકની દીકરીની ઇજ્જત ન કરી શકતો હોય ને કાચિંડા, તો હું તારા ઘરની ઇજ્જત નહીં કરું. હવે તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લેજે, અને તારે જ્યાં મોરે મોરો મને દેવો હોય ત્યાં દઈ દેજે, પણ નહીં મૂકું. હા, નહીં મૂકું. તે ખાલી મારી ઇજ્જત સાચા માટે ખાલી બે શબ્દ ન બોલ્યા ને સ્ટેજ ઉપરથી તું પાછો ડેટકોન વગર ડેટકોન પેચી નાખું ને આમ ઝાપટ દઈ દઉં. હે, દઈ દે, આ ઝાપટ ઝાપટ દઈ દે, ખબર પડે તને. એટલે આની સાથે મારી મેટર ત્યારે ચાલુ થઈ કે જ્યારે એને મારા માટે શબ્દ ના બોલ્યો ને એટલા માટે. અને બીજી વસ્તુ કે તું તો ગઢવી સમાજને ભાણુભા ભાણે જ માનતો તો, બેનો દીકરીઓને માતાજી કરીને તું પગે લાગે છે, હે? ચારણ સમાજને તું બહુ માનતો તો, તો ચારણ સમાજની દીકરી બા ઉપર તારી નજર કેમ ખરાબ? તને રંગે હાથ પકડ્યો છે, ઓ રંગે હાથ છે, તારી બાયડીને ખબર?
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે ને તમને પણ ખબર પડી જ ગઈ છે કે હું ધબધબાટી હતી ને બાકાજી કે બોલાવતા હતા બે હામા હામે. અને જો મિત્રો તમને વિડીયો આપણો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મારો ભાઈ ભૂલતા જ નહીં. ફરી મળશું પાછા આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય મુરલીધર અને જય માતાજી.